એનેસ્થેટિક ડોક્ટર નર્સ અને હોસ્પિટલ મેનેજરની ધરપકડ થતા સમગ્ર ડોક્ટરી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે ઘટના છ મહિના અગાઉ નીચે જેમાં ઓપરેશન બાદ દર્દીનું મૃત્યુ થયું હતું જેમાં પત્ની ફરિયાદ કરતા

જાહેર થતા પોલીસ મથકમાં ફરિયાદ બાદ ત્રણેયની ધરપકડ તથા ગણદેવી પંથકમાં ચર્ચા મચી છે આ ઘટનાના પાંચ મહિના પહેલાની છે જેમાં અર્જુન ગુલાબભાઈ રાઠોડ વાંકલ સદગુરુ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા તેમણે છ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઘરે અકસ્માતે રોલિંગ ચેર ઉપરથી નીચે પડ્યા હતા જેની તાત્કાલિક ગણદેવી સ્થિત નરેન્દ્ર નરેન્દ્રદાસ દમણિયા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં ઓર્થોપેડિક ડોક્ટર નરેન્દ્ર પરમાર ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ દર્દીભાનમાં આઈસીયુ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા જ્યાં દર્દી તેમના સગા સંબંધી સાથે સારી રીતે વાત કરી રહ્યા હતા ત્યારે એનેસ્થેટિક ડોક્ટરે બિન અનુભવી નિરાલી નામની નર્સને જીરો પોઈન્ટ ચાર એમ એલ ઇન્જેક્શન આપવાની સૂચના આપી જતા રહ્યા હતા તે બાદ નર્સ આ ઇન્જેક્શન આપ્યા બાદ દર્દી અર્જુન રાઠોડનું પ્રેશર સો માંથી નીચે આવી એસી થઈ ગયું હતું અને ઓક્સિજન લેવલ ઘટ્યા બાદ તેમનું હોસ્પિટલમાં જ મૃત્યુ થયું હતું જે બાદ ફરિયાદના આધારે મૃતકનું ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવ્યું હતું જેમાં બેદરકારીનો ખુલાસો તથા ગણદેવી પોલીસ મથકમાં ત્રણેય વિરોધનો ગુનો બીએનએસ એકસો પાંચ ઇરાદા વગર મૃત્યુની કલમ દાખલ ધરપકડ કરી કાયદેસરના પગલાં લીધા છે નવસારી જિલ્લામાં પ્રથમ વખત ડોક્ટર નર્સ અને મેનેજરની ધરપકડ થઈ હોય એવો બનાવ સામે આવ્યો છે જેને પગલે ડોક્ટર આલમમાં આ ઘટનાને લઈને ફફડાટ જોવા મળ્યો છે હોસ્પિટલની અંદર આશરે ચાર મહિના પહેલાં એક આઈસીસી ની અંદર એક પેશન્ટનું મૃત્યુ થયેલું જે આફ્ટર ઓપરેશન બાદ ના કારણે જેનું મૃત્યુ થયેલું ત્યારબાદ તેમની ફોરેન્સિક થી પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કર્યા બાદ ફરિયાદી જે છે સોનલબેન કે જેમના જે મૃત્યુ થનાર જેમના પતિ અર્જુનભાઈ રાઠોડ જે હતા તેઓના લઈને આક્ષેપો કરેલા જેને લઈને પોલીસ દ્વારા નવસારી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે એક કમિટીની જાચ કમિટીની એક લેખિતમાં રિપોર્ટ કરવામાં આવેલો અને તે કમિટીનો રિપોર્ટ આવી જતા તેની અંદર સ્પષ્ટપણે જવાબદારી જે તે ડૉક્ટર ત્યાં જે ફરજ બજાવેલા નર્સ અને જે ટ્રસ્ટીઓની એમાં જવાબદારી ફિક્સ કરવામાં આવેલ જેને લઈને આજરોજ સોનલબેન કનેરિયા એ વિગતવારની ફરિયાદ અત્રે ગણદેવી પોલીસ સ્ટેશન અંદર આપી છે આ એમણે જે લેખિતમાં જે આપ્યું છે તે મુજબ બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરેલો છે અને વિગતવારની તપાસ આગળ પોલીસ ઇન્સ્પેક્ટર ગણદેવીનાઓ તપાસ કરી રહ્યા છે અને જે સોનલબેને લેખિતમાં જ વિગતવારની ફરિયાદ લેખિતમાં આપેલી છે અને સિવિલ હોસ્પિટલના જે કમિટી જે હતી કમિટીએ પણ આની જવાબદારી જેવું લેખિતમાં પોલીસ તપાસના ઈડીના કામમાં આપેલ છે હાલ અત્યારે જે પ્રોસીજર છે એ મુજબ જે તે જવાબદાર જે ડોક્ટર જવાબદાર નર્સ ને જવાબદાર જે મેનેજમેન્ટના ટ્રસ્ટીઓ અને મેનેજર ઉપર હાલ આપી છે વિગતવારની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે